જય મુરલીધર મિત્રો, કેમ છે બધા? મજામાં જશો ને એવી આશાથી ફરી વાર શરૂ કરું છે એક નવો બ્લોગ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને ટેકાના ભાવે મગફળી આપણે આજે વારો આવી ગયો છે ઈ. અને જે આપણે મગફળી નીકળી હતી ને ટૂંકમાં તો એ વરસાદ એ સમયની અંદર વરસાદ હતો ને, એટલે જો આપણા એક આપણા મિત્રનું ગોડાઉન છે ને, ત્યાં ગોડાઉનમાં માંડવી ભરી દીધી હતી. ટ્રેક્ટરની રાહ જોઈને બેઠા છે, એ ટ્રેક્ટર હમણાં આવે છે. આ બાયપાસ ઉપલેટા રાજકોટ હાઈવે, અહીં કારખાનું છે. ટ્રેક્ટરની રાહ જોઈને ઊભા છે, અહીંથી મગફળી ભરવાની છે આપણે. મજૂર હમણાં આવે છે, મજૂરને ટ્રેક્ટર ભરીને પછી સીધું અટાણે ફટાફટ યાર્ડે વહી જાય, એટલે હવારમાં ફટાફટ વહેલો આવી જાય. અને આ વિડીયોની અંદર બધું બતાવું ત્યાં કેવી રીતના શું મગફળી હોય, કેવી મગફળી હોય તો હાલે, કેવી ના હાલે, શું છે એનો વિડીયો પણ આપણામાં બધું કમ્પ્લીટ કરી લેવું. હાલો મળશું પછી. તો હાલો મિત્રો, જો અહીં મગફળી ભરવાની ચાલુ થઈ ગઈ છે. અહીંયા આપણે રાખી હતી, સહેજ વરસાદ હતો ને તે દુનિયા મૂકી દીધી હતી. તો આજે વારો આવી ગયો, ફટાફટ ભરી અને અત્યારે ને અત્યારે ભાગી જવું છે. તો આ બધા મજૂરને કહી દીધું ભરવા. જોઈ લો લાઈન, નાફેડ મગફળી ખરીદી. સવારના 6:45 વાગ્યા છે, પહોંચી ગયા છે. 12મો વારો છે આપણો. જો આપણું ટ્રેક્ટર પડ્યું આ, અને આમ 1 કિલોમીટર સુધીની લાંબી લાઈન છે. ટ્રેક્ટર બેક્ટર સ્લેબ મારીને ઓઇલ ચડાવી લઈએ એવું કરી. કોલકી રોડ, અહીંયા આપણું ટ્રેક્ટર હજી તો આવે છે. હા હા, ક્યાં સુધી લાઈન છે, નજર પૂગતી નથી ત્યાં સુધી લાઈન છે. ઝાકર છે ને બહુ દેખાતું નથી. ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે, આપણું ટ્રેક્ટર છે. હું ગરમ કરીને ઓઇલ બોઇલ ચડાવી લઈ. થોડાક આગળ આવેલા, 10 સાધન આગળ આવેલા, અંદર જવા દીધા, પછી અમને ઊભા રાખી દીધા. હવે ઘડી થઈ ટ્રેક્ટરમાં બેસી ગયા છે. આપણી મગફળી મોજેશ્વર પંપ, પેટ્રોલ પંપ, આની અંદર જવા દેવાનું છે આપણે. ફાઇનલી અંદર આવી ગયા યાર્ડની અંદર. આ ગઈકાલનું બધું જો તોરેલું હોય ને બધી મગફળી અહીં પડી છે, ગાડી ભરેલી પડી છે. અને આગળ જેમ જેમ અંદર લેતા જાય ને એમને એમ હવે અંદર અમે આવી ગયા છે એ ટૂંકમાં, પણ માંથી જેમ ખાલી થતી જાય ને એમ અહીંથી અંદર આગળ હાલતા જાઉં. ગાડી પાછળ ભરાઈ ગયું છે, અહીંયા ભરેલું પડ્યું છે. લગાડી દીધું ટ્રેક્ટર, મજૂર કહી દીધો. ધીરે ધીરે ઠલવાતું જાય. જો બધાનું લાગી ગયું ગાડીઓ, બધાની ઠલવાય.
મોજેશ્વર પેટ્રોલ પંપની સામે પોલકી રોડ, નાખેડ મગફળીનો નિકાલ. ઉતારો કાઢી છે. કેટલાનો આવે જોઈ. હાલો, ઉતારો આવી ગયો, 145નો ઉતારો આવ્યો અને પાછળ પાછળ તોલે ચાલુ થઈ ગયો. પાછળ તોલ એક હારે 50 જગ્યાએ તોલ હાલે છે. જો આ બધે તોલ, આ બધે તોલ ઠલવાતો જાય, તોલાતો જાય. નાખેડ હો ઉપલેટા. ત્રણ સેન્ટર ચાલુ છે, એક સાથે 150 જણાને બોલાવે ભેરાથી. જો બધે તોલ જ હાલે. આમ ગાડીઓ પડી હજી ઓલી બાજુ એટલી. જો આમ ગાડીઓ મોટા મોટા હોય ને ખાતા એની એ બાજુ. આપણે મગફળી થોડીક ફોરી રહી ગઈ, જો ઠપકારવી પડે. બે જણા છો ન કઈ સિલાઈ ન થાય. 35 કિલોની, 35 કિલોની ભરતી હે ને, 35ની ભરતી. સીધો લાહો કાંટે તોલ. ધબધબાટીને બહાટી બોલે ભરતી કોરા. 35ની ભરતી હે, ભરે હે 35 900. એમ કહે છે 900 ગ્રામનો કટો હોય, તો કટો અમે તોડ્યો તો 150, 700 ગ્રામનો કટો થયો. 150 ગ્રામ એક કટે આપણી ખેડૂતની મગફળી જાય છે એમને. જો આ કટો ચડાવ્યો, 35 900નો વજન રાખશે એમાં, અને ગણાય એ 35 કિલોની ગણતરી થાય.
35,900 રાખે. હાલો, આપણો વારો આવી ગયો, બધું કમ્પ્લીટ થઈ ગયું અને તોલે થઈ ગયો. આ આપણા કટ્ટા તોરાઈ ગઈ છે. હવે ચા પાણી ચુસ્કી મારી લઈએ એક હજી અને બિલ બધું વાત દઈએ, જોઈએ હવે શું થાય. બપોરના 2 વાગવા આવ્યા છે અને આપણી મગફળી તોરાઈ ગઈ. બિલમાં થોડોક વાર લાગ્યું હતું. બિલમાં વાર લાગીને પછી 71 ગુણ હતી ને આપણે 71 કટ્ટા થાય, 71 ચિઠ્ઠીઓ આવી. 71 ચિઠ્ઠીમાં એના જે રજિસ્ટર નંબર હોય નંબર લખવાના, કયું જગ્યાએ આપણે આવ્યું એ બધું લખીને કમ્પ્લીટ થઈ ગયું. ન્યાય કલાક દોઢ કલાકે વારો આવ્યો અને ફાઇનલી આપણા હાથમાં બિલ આવી ગયું છે. બિલ આવી ગયું ફાઇનલ અને હવે આપણે છૂટા થાય છે અહીંથી. હવે આપણે બીજું એક આપણે ઘરની મગફળી હજી બાકી છે, એનો વારો આવશે મારા ખ્યાલથી યાદ. આ બીજા લોકેશન ઉપર છે એ. અહીંનું બધું આપણે કામકાજ પૂરું થઈ ગયું, આપણે થઈ ગયા છૂટા. બિલ હાથમાં આવી ગયું. હવે આવ્યા તો ટ્રેક્ટર લઈને આવ્યા હતા. અત્યારે આપણે ધનો બેસી ગઈ છે, આવી ગઈ છે અને એને લઈને હવે ફટાફટ ભૂખે એવી લાગી છે. અહીંયા કંઈ ખાવા પીવાનું કંઈ નથી, બહુ ગામથી દૂર છે જગ્યા. ત્યાં સહી જો બધા હજી તોરે છે અને ફટાફટ છે ને જો તોલ હાલે. હજી બાયને લાઈન કરડી છે. હવે ફટાફટ આપણે એને ભાગી કરે.